બાબા કડબાબા, આ કડબાબા ચો ખોવાઈ ગયા?
હા,
વાતો તમે તો પેલું બધું હવામાં કાઢ્યું.
લે આવો આવો.
તમે પોલીસ કેસ નહીં કરવાનો
ભાઈ, હું એ જ ટેન્શનમાં વિચાર હતો કે મારી ગાડીનું શું થાય.
લાગે, તમે હવામાં કાઢ્યું બધું.
અરે કરવાનું તો બાકી છે, પણ કીધું ટેન્શનમાં ટેન્શનમાં એક બાજુ આખી રાત ભૂર્યો નહીં.
તો તારી ફોન કરો કે તારી પોલીસ વાળાને
કરવો જ છે, બેઠા હું કરું.
કરો તાણી. અરે વિચારતા તેના કદી ફોન કરી દીધો હતો
હેલો, હા સાહેબ. હા, અરે હું શું કહું, મારે એક એફઆઈઆર ફડાવી હતી. હા હા, અરે કાલે હું મારા સોસાયટીમાં જતો હતો બહાર, અને ત્યાંથી મને રસ્તામાં બે ભાઈ મળ્યા અને મને બીમારીનું બોનું કરીને પછી મને બેહોશ કર્યો
ને એક્ટિવારે લઈ ગયા
અને બેહોશ કરીને મારે એક્ટિવા લઈને નાહી ગયા. બોલો. હા સાહેબ, મારે એફઆઈઆર લખાવી, લખજો. હા, અને તમે આવો ને?
ને ગાડી નંબર આલ દો પ્લેટ.
હા, એ હા, ગાડીનો હું ફોટો ને નંબરને મોકલું હો તમે. એ હા, નોંધાય તો દીધી.
શું કીધું સાહેબે?
સાહેબે કીધું કે તમારા ગાડીના નંબરને આલો અને હું નોંધી દઉં.
હા, નોંધાઈ નોખો તાણી જલ્દી.
હવે એ કર્યો જ છે એ. હવે ગાડી મળી જાય તો સારું. મારી ચીટી નસીબવાળી ગાડી હતી, ખબર હે?
માતાની દયા, તમારી ગાડી મળી જાય.
ગાડી મળી જાય તો સારું. મારા હવે ધંધા પાણી બધું એના પર હેડતું હતું. હવે મારા આબા જવામાં ચીટી તકલીફ પડશે,
રાજી
શું કરું?
અમે તમે જો દસ રૂપિયા ગાડતા હતા પેલા, હું કહેતો નતો તમે કે રિક્ષામાં જો એક્ટિવા બદલાઈ જો.
અરે પણ ગાડી તો હતી, એના પાસે એક્ટિવામાં શું ફટોફટ જાય, રસ્તામાં ગાડી મળે ના મળે, ટાઈમનો કેટલો જ થતો ખબર?
એ આજ ફોન કરી.
સાહેબે તો આપણે જો સોસાયટીમાં કામ કરતા હતા ને, જો આપણો કોન્ટ્રાક્ટ ચાલતો હતો, એ બોલાયા એ કે એ આવો એટલે આપણે ઇન્સ્ટ્રક્શન કરી દઈએ અને કે કઈ રીતની શું વસ્તુ થઈ.
હા હા, એવું હે. હમ એટલે શું થયું તમને કોઈ ખબર તો હશે કે
હવે મને બેહોશ કર્યા ને મને કોક આમ મેકવાનું હતું ને મેકાડી દીધું.
એ રૂમાલ કોક સ્પ્રે મારેલો હશે એવું.
હા, એ કોક હવે એવું કોક હશે દવા જેવી. હમ હવે જવું પડશે આપણે.
હેડો તાણી લાડો, બૂટ પહેર દો તમારે.
હેડો હેડજો ફટોફટ.
લાડો ચાલો, કોઈ ફોન આવ્યો?
એટલે આ ફોન આવ્યો તો હતો, હું એડ્રેસ તો આલ્યું હ, પણ તો વળી કદાચ એક વખત ફોન કરીને જોવો પડશે.
હા,
આ તો આ કોઈ બીજા ક્ષેત્રોવાળા ભાગ છે અને આ જો ઓળ ઊંડાવડી છે, આ ચોક આઘા પાસે જતા ના.
એવું હે. હા હા, પેલા બેસી ભાઈ વાત કરી. હેડે પેલા આવો, આપણે આપણે જગ્યા આવો, જગ્યા તમારે.
હેડ આપણે એક બાજુ બેસી એક બાજુ બેસીને ફોન લગાવીએ.
હા, લગાવ ફોન લગાવ.
હા બોલો.
આપણે એક વખત ફોન લગાવીને પૂછી લેવું.
હા ફોન લગાવ તો તારી શું કોઈ પણ મને વાત કરવાનું તમે ના
હલો, હા સાહેબ આયા? અરે આપણે જો ચોરી થઈ હતી એને મને બેભાન કરીને પાડે તો એ જ જવાનું આપણે.
તારી ચોકડી કહી દો.
હા તો ચોકડીથી સીધે સીધા આવજો તમે, રસ્તામાં મારી ચોકડી પડશે બરોબર, એથી સીધે સીધા આવજો એટલે તમને અમે કણ જ રસ્તા દેખા.
વ્હાઈટ ગાડી મળશે અને વ્હાઈટ ગાડી હશે હવે.
હા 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 અમે એ જ ઊભા જો અમારે પેલો હાદસો થયો હતો ત્યાં. હા હા સાહેબ એટલું કરજો ને, મારે ગાડી એટલી હોગ્યાલ છે ને. એ હા, અને પેલા બેવાનો તો એવી રીતના તમે સજા કરજો ને કે એને આખી જિંદગી યાદ રહે. હા હા એ હા
શું કીધું સાહેબે?
સાહેબ આવી જ છે, રસ્તામાં જ છે.
ફોન કરવો પડશે મારે. હલો, હા કડવાભા, ચો તમે? હું તમારી સોસાયટી રહી ને એના બહાર આવ્યો. ચો આગળ? હારું હેડો, હું આવું. હા
કેટલા ટાઈમ થઈ ગયો સાહેબનો ફોન આવ્યો કોઈ?
એટલે સાહેબની વાટ જોઈ જેવું લાગે છે કે રસ્તા મટવાઈ ગયેલા.
ફોન તો કરો, ભૂલી ના જ્યો રસ્તો.
હા જો સાહેબ આવી ગયા.
આયા સાહેબ,
કડવાભાઈ તમે?
હા હું પોતે જ સાહેબ.
આવો સાહેબ આવો.
સાહેબ વાત નહીં મેળવતા.
હા સાહેબ.
હા,
સાહેબ મારા આ થોડીક આગળ જગ્યા હા એ કારણે જ મારે એક્ટિવા ચોરાઈ જઈએ.
શું થયું? એક્ટિવા
એક્ટિવા આના પાસે મને આમ પેલું મેં આપણે શું કહેવાય બેભાન કરી દો ને એવી દવા તો મેં કાઢી દીધી હતી મને.
એવું? આ તમારી સોસાયટી એમ?
અને હું એ જ કામ કરું.
એવું
હા હું એક મારો કોન્ટેક્ટ ચાલુ હોય.
કેટલા વાગે આમ ચોરોણી?
અરે આ હોદનો સમય હતો એ વખત જ.
હોજના સમયે.
હા સાહેબ મને કોઈ બી કરીને મારી એક્ટિવાનો હુજેલો ને.
હારું હેડો, બતાવો જગ્યામાં.
હા હેડો સાહેબ, પાછળ બેવું પડશે.
બેજો. હા બેજો.
બેજો બેજો મને બેજો કરો.
બસ રે મને બેવા દો ભાઈ. આ ફસાઈ ગયું.
જલ્દી કરજો સાહેબ, વારે જો આ જવા દો.
એ હા સાહેબ સીધી સીધી જવા દેજો.
હા, કેટલું દૂર?
સાહેબ, પેલું થોડુંક જ આગળ.
થોડા આગળ આગળ આગળ.
તો મારે જોવું પડશે રસ્તો.
એવું?
આ જોવું પડશે ને કેટલે છે. ઉતરો.
એટલે સાહેબ,
આ તો સાહેબ એટીટ્યુડ વાળા હોય, આટલા એને અડધા ભાગ કરી દેના, આખા જ્યાં તે એટીટ્યુડ છે ભરેલા જ છે સાહેબ. હવે ચોય બોલાયા છે.
હા સાહેબ, થોડી આગળ લઈ લીધી હોત તો ગાડી.
હા, ના ના, તમે પટાવો,
હેડો તાના સાહેબ.
મારે જોવું પડે ને રસ્તો.
એ મગનભાઈ
ગાડી કયા કલરની હતી તમારી?
સાહેબ, ગાડી તો અમારે વાદળી કલરની હતી.
વાદળી કલર એમ.
હમ
અને શું હતું ગાડી, એક્ટિવા હતી કે શું હતું?
હા સાહેબ, જો આ ફોટો રહ્યા, આ મારી ગાડીનો, આ મારી લાડવાઈ ગાડી છે.
બ્લુ કલરની એક્ટિવા.
હા, જુઓ આ નંબર પ્લેટ છે, આ ફોટો છે.
સારું, હેડો ખોળ કરીએ આપણે. પેલા જગ્યા મને બતાવો.
હું ભાળી ગયો તો એટલે સાહેબ ઓન
શું કરતા તમે? ઈ
હું જાતો તો પેલા ડબલે.
તમે ઈવન મોય તો નહીં?
ના ના, હું શું કરું અંદર હોય?
આ આ શું કરતા હતા એ વખત?
સાહેબ, હું બેહોશ પડ્યો તો મને ખાસ તો એવું લાગે, પણ જે વખત આ મારા કન આયા એટલે મને ને આમ પોણી કઈ ઓમ ઓમ સોટા નાખતા હતા.
હમ તો નહીં, મને એવું લાગે.
ના ના, હું અંદર તો હતો જ ના સાહેબ એવો ના.
તો તમે શું કરતા હતા એ ટાઈમે? એટલે ટાઈમે શું કરતા હતા?
સાહેબ હું કીધું તો ખરા, હું તો ડબલું લઈને જતો હતો.
એવું એમ.
હા હા
સાહેબ,
જો તમે હશો ને ઈવન મોય તો આ દંડો જોયો ને,
હા હા સાહેબ, દેશો દેશો.
એટલે સમજી જાજો, જે હોય એ સાચું કહી દો તમે.
હું તો સાચું કહું સાહેબ, હું જાતો તો ભાઈ બેઠા દેશે કે હું દેશું કન્યાઈ તો આ તો દેશું કડવો ભાઈ અમારે તો રોય કે તો હું પાણીથી જગાડ્યા તો પૂછો એવો.
હમ એવું
હા સાહેબ, જો આ જગ્યાની હોય જ છે.
આ જગ્યા એમ,
હા
આ હોય હોય સાહેબ.
જગ્યા બહુ સુમસામ છે.
સાહેબ પેલે પેલે એ ભાઈ આટલે કડવો ભાઈ પેલા હું
આવા સુમસામમાં શું કરતા તમે?
સાહેબ, જો આયા, હું આમથી સીધે સીધે મારી એક્ટિવા લઈ અને ઠેઠ આટલા આવ્યો અને બે જણા મળે આટલે જ, અને મને રસ્તામાં મારા બેટા મારે એક્ટિવા નીચે આવતા આવતા બસ્યા અને મને શું કીધું ખબર હે કે સાહેબ સાહેબ મને હોય કંઈક છાતીમાં દુઃખ હોય, અટેક આવે અને કે મને દવાખાને પકડાવો.
હમ હા
હવે હું એક બાર તાત્કાલિક દવાખાનું વિચારતા વિચારતા પાછળ આવ્યા અને મને બેહોશ કહી દીધો.
હા, એવું એમ.
અને સાહેબ દેખો, માં બોટલે પડી, હું ડબલે જાતો તો પાણી નોખી આટલે ગુર્યા જાય તો
એક્ટિવા જો ઊભી રાખી હતી તમે?
સાહેબ, આટલે જ ઊભી રાખી, જો આ એક્ટિવાના નિશાન છે અમારે.
અને એ એ કોણ હતું?
આ દેખો પસાએ જઈએ.
કોણ કોણ હતા?
એ સાહેબ ખબર નહીં કોણ, બે જણા હતા, બે જણા વડીલ જેવા હતા, અમારા જેવા ગયડા વડીલ,
ચેવા દેખાતા હતા? એનું રૂપ કેવો હતો? ધોતિયું પહેરેલા આવા?
ધોતિયું પહેરેલા, આ white shirt white shirt white ધોતિયું અને માથે બે ફાળિયા હતા.
તો તમારા આવું શરીર તમે બે જણોને ચમ ના સંભાળીએ છે?
પણ સાહેબ, અમારા મનમાં માનવતા થોડી આવી, દયા આવી, એટલે અમે થોડા એને મદદ વધારે કરે.
સાહેબ હું કીધું તું.
હવે સાહેબ શું મદદ કરવી એ કોનો?
શું શું મદદ કરી તમે?
અમે કીધું એને દવાખાને લઈ જાય એમ કરીને વિચાર્યું હતું.
એવું
હા
છેતરીને લઈ ગયા એમ?
હા સાહેબ,
અને તો હવે ઊભી રાખી
આટલે જ ઊભી રાખી હતી, આટલે જ
હોય કર ને, હું
હા હા
સાહેબ હોય જ હતી.
ફોટા પાડી દઉં.
સાહેબ હું સાહેબ
શું થયું?
સાહેબ મેં ધોકું માર્યું
એટલે પણ શેતારો કે સાહેબ કંઈ આ જોજો સાહેબ, કેટલી વિરાન જગ્યા. હા હોય માં.
ટેન્શન ના લો, તમારી ગાડી આટલામાં છે ને તો મળી જાય, હું ફોન કરું.
હા સાહેબ, કોઈ બી કરી એટલું કરી આવજો.
હા સાહેબ, આપણે એક એક્ટિવા બ્લુ કલરની એ હોયથી બે બે પેલા શું કહેવાય ડોહાઈ, હા હા, એક્ટિવા ચોરી નાઠાઈ પેલું કરી નાખે.
સાહેબ વ્હાઈટ ફાળ્યું પહેર્યું એમ કહેજો, વ્હાઈટ ફાળ્યું.
વ્હાઈટ વ્હાઈટ પાડ્યું માથા,
હા, વ્હાઈટ શર્ટે હતું.
વ્હાઈટ શર્ટ હતું.
હા
શું કરશો તમે? એ ટોલ નાખું બધી નાખો અને એ હારું વ્હાઈટ ધોતિયા પહેરેલા.
સાહેબ કહેજો વ્હાઈટ બે ધોતિયા પહેરેલા.
હા હા, એ તમે ટોલ નાકું બંધ કરી દો, એ દેખાય ને તો તરત મને ફોન કરો, બરોબર? ઝટ ઝટ હો, વાર ના થાવી દો. હા, મારા અડધો કલાકમાં જ જુઓ, વાર ના થાવી દો. સારું,
યાર, તો મારે ભેંસો દોવાની હો.
જ્યાં સુધી કેસ નહીં મળે, ગાડી નહીં મળે, ત્યાં સુધી તને ચોય જવા નહીં મળે હો.
પણ સાહેબ હું તો અંદર હતો ના,
તમે મને મળ્યા હતા ને એટલે તમે સાહેબના શકંજામાં આવ્યા, એટલે તમારા સાહેબ ઉપર વેમ થા, સાહેબ તમને વેમ કરશે.
તું હતો ને મદદ કરાવવા આમાં, મારી નજરોમાં તો તમારી હોમ જ છે.
તમારા લફડામાં તો હું ખોટો આવ્યો.
એટલે પણ હવે મારું બાઇક એક્ટિવા મળતું હોય અને તમે ઘડીક વાર રહેતો તમને શું હતો? હવે તમારે ડોશી કોઈ ડોશી તો એટલું કામ કરી કે
તો મારે ભેંસો કોણ દોવે તાણી?
બધું કામ મેલવું પડશે.
અરે એકદમ ડોશી ને હાલજેરું કામ.
હું હું શું કહું, બધું કામ મેલવું પડશે.
હું મારે ભેંસો ના ના સાહેબ,
બે બેજો,
સાહેબ તો બેસી અમે મારે એવું બેવું પડશે.
હા બેજો બેજો, હા બેજો.
તમારા વાદે તો હું પસ્તાયો.
એટલે પણ હવે તમારા ગોળે હું એ સેવા કરવા જતો ને હું એ જોજો મારું ખોશ એટલું ખોઈને બેઠો. અલ્યા એ એ એ અંભાળો અંભાળો. આ હા
હલો, મળી? કેટલા જણા? બે જણા. શું નામ ઈવોનું? ગબરું અને સગન. બરોબર બરોબર, તમે પકડીને રાખો, હું હાલ જ આવું. અને એક્ટિવાનો કલર બ્લુ, બરોબર બરોબર, એ જ. સારું, તરત આવું. જવાના જોયું? હા, ઝટ આવું. તાર તમારી ગાડી મળી જઈએ, બે જણો પકડ્યા, ટોલ નાકું કરી દીધું તું એટલે મળી જાય.
સાહેબ મળી ગયા?
હવે હું લઈને આવું.
હાડો તાણી સાહેબ, હવે હું ઘેર જઉં.
બે
પણ સાહેબ મળી તો ગયા,
બે હવાન કીધું ને,
લે બે હન લે હવે
પણ મળી ગયા.
એ કેસમાં તું એ કેસમાં તમે હોઈ શકો એટલે બેજો
તમે તો કોઈ કર્યું નહીં.
મમ્મી શું અમે ઘરના થઈને થઈને અમે તો
બેજો, હું લઈને આવું.
આ તો ભાઈ કોઈ કોઈ વિશ્વાસ ના કરાય.
ડોબા ડોબા હાચવીને રાખજો, જોઈ ના, નકર તમારી એક્ટિવા રે.
હા હા સાહેબ, જો હવે તો આને હું એવો સીધો કરું જો આ ચોર નીકળે તો.
હારું હેડો, હું લઈને આવું,
મારું નામ જ ચાલ દીધું વચ્ચે.
તમે મને જગાડવા આવ્યા હતા.
હું લઈને આવું.
હા સાહેબ, જો સાહેબ લઈને આવજો.
હા, મૂર્ખ ને મૂર્ખ.
એ હારું, હું ઈવન લઈને આવું છું.
હા હારું હા હા
આ બાઇક નું હોય ધ્યાન રાખજો, બાઇક તો જવું જ ના જોવા, નકર તમે ઉઠી જાઓ હજી.
હા.
બરોબર?
હા પણ સાહેબ, આ તમે પગની દોયડી ખુલી જઈ. સાહેબની દોયડી બધેલ કેટલી?
ના, હું જોવો.
એટીટ્યુડ નો ભરેલો આજ નમી ગયો.
હા
તમે જે ચોરી કરી ને તમને માર પડશે જ.
સાહેબ, હવે કદી નહીં કરી બસ, કદી કદી નહીં.
ના હેડો.
સાહેબ, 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 જાજો સાહેબ, જાજો. સાહેબ ને ગુજે બે આવું, સાહેબ ગુજે બે આવું, ગુજે ગુજે બે આવું.
શું એવું?
હા, ભી રાખો.
અને નાહી નાહી ગયો ને તો વાત છે.
હા, તમારે ના ના ના, ઉમા માં છોકરાને જો.
ઉભા રહો, એક જણા હાથ આલો.
હવે હું જોઉં
આ આ હોન દાદો.
કોને જાનું?
હું જોઉં કે
પેલા તમે જો,
સાહેબ, શું તમે તો મરજી નો છો?
તારા હાથ લાય.
ના, હવે તો સારું ને કાં તો હાડકા ખોખરે કરી દે સાહેબ તો.
તમારો તો હું ઢીલા કરું ઈ જઈને. હેડો,
સાહેબ, પણ ભૂલ થઈ જાય આપણે. ના ના, આવી ગયા તો
જઈને આવ્યો.
લો તમે જો નીકળ્યા ને તો પછી વાત છે.
સારું છે. આવે નકર શેગડા ફિટ કરી નો.
બે ઝટ કરજો, વરસાદ આવે. જલ્દી જલ્દી
હા, આવા જ નેક્સ્ટ મને તમારી વધી જઈને ડરી ગયો.
બે, જલ્દી જલ્દી બે.
અંદર.
તમે વચ્ચે બેહો, વચ્ચે મને બેહાડો કે.
ના, હા સાહેબ, જાજો.
બેઠા
સાહેબ, કેટલી વાર છે આયા નહીં હજુ?
એટલે આપડે તો વાળ જોઈ જોઈને થાકી ગયા હો.
આ તમારી એક્ટિવા આવી.
બરાબર, મચ્છરે કરડી છે.
હાય સાહેબ આયા,
આયા ને સાહેબ, આયા.
સાહેબ આયા. હા હા,
હા, મારે એક્ટિવા આવી.
એ ઉભા રહો,
લા નો આઈ જાય.
ઉભા રહો. તમે અડતા નહીં, ના કરો કેસ લાગશે તમારા ઉપર. ઉતરો.
હા સાહેબ, હું તો ના આડું.
હા, ખાલી પકડો તમે.
આ જો આ પકડી.
સાહેબ, જોતી ના દો મારે જોતી.
સાહેબ, હું ના આડું. સાહેબ, હું ના આડું, કદી અડતો હશું?
આ સાહેબ,
ના સાહેબ, હું ના આડું.
આ તમે
હમ હમ મારે
ઓય,
આ એક્ટિવા સાહેબ. ના સાહેબ, હું નહીં અડ્યો.
હવે હું તમને સીધા કરું. તમે ગાડી ચોથી લીધી છે?
સાહેબ, આ જુઓ.
છોડ દે, છોડ દે એને, છોડ દે, છોડ દે, છોડ દે, છોડ.
મારું નામ માન્યું. આ સાહેબ, સાહેબ,
સાહેબ, મારી એક્ટિવા.
સાહેબ.
સાહેબ બોના, સાહેબ બોના.
ઉભા રહો. હવે કરીએ. આટલો ઉપર, આટલો ઉપર,
ના ના ના, નહીં કરું. ના ના.
આ સાહેબ, હાથ તો આલો.
આટલો ઉપર. હા, કરે
આ
સાહેબ, હાથ તો આલો.
આવું.
બસ બસ, નહીં કરું, નહીં કરું.
હા,
ના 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 ના, નહીં કરું, ના ના
સાહેબ, આ સાહેબ, આ સાહેબ,
સાહેબ બોના, સાહેબ બોના.
અલ્યા, આ તો હતો.
હા સાહેબ, સાહેબ, અરે અરે વના લા.
આ આ ના
સાહેબ વના લા.
સાહેબ, જવા દો સાહેબ.
કરવા
હવે કરીએ.
ના ના, નહીં કરું.
અરે એ આ તો અમારા મોણા જતો રે લ્યા.
અલ્યા, એને ભૂલથી અડી ગયું.
અલ્યા, મારા મોણા
છોડો. બેસ બેસ બેસ
તમે મારો ઉભા સાહેબ.
બેસ બેસ.
આ
હાલો સાહેબ, બેસ.
હાલા.
તમારે અડવાની નહીં જરૂર, નકર કેસ લાગશે.
પણ સાહેબ, મારી એક્ટિવા ચોરી દીધી.
ના. હા હા હા,
આ સાહેબ, આ સાહેબ,
આ સાહેબ, જવા દો.
મારી એક્ટિવા
આ
સાહેબ,
લઈને જતા.
સાહેબ, મારો
સાહેબ,
સાહેબ,
મારી
મારો સાહેબ, મરી જાય,
જવા દો.
એક્ટિવા લઈને જતા.
હટો.
સાહેબ, મારી એક્ટિવા લઈને જતા.
મરી જાય.
મારે જે કરવાનું એ કરવા દો.
સાહેબ, સાહેબ,
સાહેબ, જવા દો.
સાહેબ ફોરો, આ સાહેબ ફોટો રો.
સાહેબ, સાહેબ, જવા દો. હા
અરે એ, અરે એ,
સાહેબ,
સાહેબ, બાજુ સાહેબ.
ઓય, આ તું મને સાહેબ ને માર ખવડાવી.
સાહેબ, મારી એક્ટિવા, મારી એક્ટિવા.
આ સાહેબ કરવાજી.
બેસ હેઠો, બેસ હેઠો, બેસ
સાહેબ, મને તો
સાહેબ, દાદા,
બેસ. હા, બેસ
સાહેબ, જવા દો.
સાહેબ, આ સાહેબ,
બેસ બેસ.
સાહેબ, જવા દો.
ઓય બેસ.
માફ કરી દો.
એ સાહેબ, સાહેબ, એક મિનિટ.
અભ્યો.
હા લ્યા, એટલે હું તમારી મદદ કરી કે
હા,
ઓમ હે.
ખોટી કરી હતી?
તો એક્ટિવા ચોરવામાં અમે એકલા નતા, બે જણા.
હા, અમને તો હારે ટેકા નહીં.
હમ વચ વચ વચમાં
ની મારી સોગન આજકા
હેટ હેટ.
હાડો.
તમારે અડવાની જરૂરત નહીં, નકર ભાઈ મારા હાથ ઉપાડવો પડશે.
પણ સાહેબ, મને બે પ્રશ્ન કરવા.
હા, એ ભાઈ હતા સાહેબ.
બેસ બેસ.
ઓ સાહેબ, આ ભાઈ હતા. આ રહ્યા ભાઈ.
આ જો, હું કહેતો હતો ને તમારે કે હું નતા માનતા. આ જુઓ, આમાં
આ ભાઈ અમારા હંગાત જ હતા.
આ તો અમારા વાળા અમારા વાળા કર્યા.
બેસ
આ શું કરવાજી, તમે તો માર મને વાદી તો હું પસ્તાઈ ગયો, પસ્તાઈ.
એટલે હા, બીમાર હતી.
હેટ બેસ.
કોના અટેક આવી તો સાચું બોલો,
હા,
હા, ઉભા રહો, ઉભા રહો.
સાચું બોલો, કોના અટેક આવી સાચું બોલો.
બરાબર.
તમારો આ ઓનો શું લેવા ગયા હતા?
આ ભાઈ હતા અંદર.
સાહેબ, તમને તો હું જ જાણતા નહીં, નામ હાજુ
શું હતું?
આ હતા ને.
તું
ના, શું તમે જુઠ્ઠું અમે
હા,
મારું નામ આ
બોલો?
ના સાહેબ, સાહેબ,
નતા
સાહેબ, હું નતો
આ તો અમારા ગામનો આ વ્યક્તિ આવું ના કરે.
નતા નતા નતા.
સાહેબ,
સાહેબ, નો
જુઠ્ઠું કોને કીધું?
આ તો વ્યક્તિ આવું ના કરે.
આને આને હતા.
જુઠ્ઠું કોણ?
હાલો સાહેબ, સાહેબ, હાલો હાલો હાલો.
જુઠ્ઠું કોણ?
સાહેબ, બે મિનિટ સાહેબ, સાહેબ બોલો.
જુઠ્ઠું કોણ? બેસ હેઠો.
માથાનો મળ્યો, માથાનો મળ્યો. આ
સાહેબ,
તમને કીધું
સાહેબ, આ નાઈ જોઈ, સાહેબ, નાઈ જોઈ.
કોને નામ આલ્યું મારું જુઠ્ઠું?
નહીં નાહી. બેસ. ડોહાપા, મારા હાથ ઉપાડવો પડે ખોટો તમારા ઉપર.
ખોટું વાળ
બેજો બેજો બેસ.
મારું નામ આલી માર ખવડાવ. માં ચેનલ.
સાહેબ,
સાહેબ હવે શિક્ષા કરશે બરોબર.
હું આવો
હા,
હમ
સાહેબ, આ સાહેબ, બે બે.
જવા દો,
બે બે.
સાહેબ,
જવા દો.
મારે તમારા ઉપર હાથ ઉપાડવો પડે,
ના સાહેબ,
ઓ સાહેબ,
શરમ કરો થોડી.
એ સાહેબ, દાદો,
ઓ સાહેબ, જવા દો.
હું ઓન લઈ જઉં છ બાર મહિના સુધી જગ્યા યુવન નહીં મળે બાર આપવા. યુવાને હું હવે ઉધડે લઉં.
ના, જવા દો કે સાહેબ.
તમે હવે એક્ટિવા લઈને
સાહેબ,
ઓ સાહેબ, જવા દો.
તમે નીકળો,
સાહેબ,
તમે નીકળો.
સાહેબ, ખાલી એક બે તો હાલવા દો સાહેબ. તો સાહેબ, તમે અમારે હાથ જોડું પણ સાહેબ, આ આ આ
હું હાલું કાનૂન હાથમાં લો, કાનૂન હાથમાં લો.
ઓ સાહેબ, આવજો સાહેબ.
સાહેબ, કાકા, આ આ
સાહેબ, સાહેબ મારી.
ના સાહેબ, હું નહીં.
ઓ સાહેબ, મારી મારી. આ સાહેબ,
જો કાકા, તમે હાથ ના ઉપાડો, મારે પછી તમારા ઉપર ઉતારવો પડશે.
હા સાહેબ, આ તો પૈસા પડતા છે.
હેડો.
સાહેબ, અમારે તો એક્ટિવા આવી છે.
હેટ. હું આ ડોહાને લઈ જઉં હો હાથે. બે સીટું હવે.
માની માની જગન જિંદગીમાં
ના ના સાહેબ, નહીં કરે, નહીં કરે.
ના, હવે બે
ચોરી ના કરજો કદી.
બે બે.
સાહેબ આવજો. ના સાહેબ, સાહેબ સાહેબ
ડોહાબાને લઈ જાઉં. તમે આ કાનૂન હાથમાં ચમ લીધો?
ના ના સાહેબ,
અને
સાહેબ હવે નહીં મારું, માફી માંગુ સાહેબ, નહીં મારું
એક કામ કરો.
નહીં જો સાહેબ, નહીં જો, અમે મને માર માર કર.
સાહેબ, આ તો માર ખવડાવી.
હાથે તમારે આ બને બે બેઠો
સાહેબ હું હવે નહીં કરું સાહેબ, હું જાઉં હવે, નહીં કરું હવે,
હવે
ગાડી આવે.
ના કદી ભૂલ નહીં થાય.
તો સાહેબ
તમારે ગાડી લઈને હવે નીકળો હેડો. તમે કોમ થઈ ગયું.
સાહેબ, મારે ચાવી આવે.
આના કાલે સહી કરી જાજો સવારમાં આવી.
પેલા ભાઈ છે.
હા સાહેબ.
આ પેલા તો હાલો તમારે ચલાની.
ઓય આવો એક વાત સાહેબ, અમે બે મિનિટમાં આવો
આ રે અમે.
ના,
સાહેબ. સાહેબ, અમે બે મિનિટ સાહેબ, અમારે ગુથીને બેહવું સાહેબ, ગુથીને.
એક જણો જો, એક જણો
ના સાહેબ, અમાર સાહેબ, સાહેબ જા જાજો.
આમાં બે જણા છે સાહેબ.
જલ્દી નીકળો હેડો.
જોયું જોયું ચોરી કરવાનું પરિણામ સાહેબ, માથા ભારે છે, ફોડી નાખશે.
સેવા આપણે તો
માફી માગી જતા.
સાહેબ, સાહેબ જવા દો સાહેબ.
સાહેબ જા જાજો.
આ તમારો ફોન.
હા સાહેબ.
હા સાહેબ.
સાહેબ,
ઉભા નહીં બને આમ કહું
તમને બધું છૂટવા મળશે ઈ જઈને હેડો.
સાહેબ,
ખોટાનું પરિણામ હંમેશા ખોટું જ આવે. તમે
માફ કરી
સાહેબ આ બીજું સાહેબ.
હાથે કરીને માનવતાના
બરોબર છે.
સાહેબ આ જુઓ.
ધર્મ ઉપર કલંક લગાડ્યો અને
નહીં
હા હેડો, તમે જો, તમે જો.
ચોરી કરી. સાહેબ, બરોબર સજા કરજો.
સારું.
ના.
બરો મકઈ.
હા, એ જો બસ પાછળ ખેંચવા દે.
પણ તમને મિલી ના સાહેબ, જા જો કે મારે મારે હજી ઘેર જઈને મારા છોકરો ખાવા ગમી જવાનું સાહેબ.
સાહેબ અમે જઈએ ઘેર. સાહેબ, સાહેબ,
પાછળ ખેંચો.
સાહેબ જા જો કે સાહેબ, આવું નહીં કરું કદી.
હેડો.
સાહેબ જા જો.
તમને તો હવે છ મહિનો સુધી જવાની.
ના ના, હાલ જવા દો કે ઘેર.
સાહેબ જો આવું કરો.